Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 10 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 12 પૃષ્ઠફળ અને ઘનફળ. આજના લેક્ચરની અંદર આપણે સ્ટાર્ટ કરીશું ઘનફળના દાખલા. આના પહેલાના જેટલા પણ લેક્ચર હતા બધા જ લેક્ચરની અંદર આપણે જે પણ એક્ઝામ્પલ જોયા, સ્વાધ્યાય જોયા, એની અંદર બધા જ દાખલા કોના હતા? પૃષ્ઠફળના, એટલે કે ક્ષેત્રફળના. હવે આપણી પાસે દાખલા સ્ટાર્ટ થાય છે ઘનફળના. ઘનફળના આપણી પાસે 6 સૂત્રો છે. બેઝિક ઇન્ટ્રોડક્શન તમને કમ્પ્લીટ સમજાવી દીધેલા છે. એ સિવાય આપણી પાસે મીટર ઘન, સેન્ટીમીટર ઘન, મિલીમીટર ઘન, એ બધા શું છે? ઘનફળના એકમો. એ પણ આપણે તમને એની અંદર સમજાવી દીધા હતા. આજના લેક્ચરની અંદર આપણે ઘનફળના દાખલા સ્ટાર્ટ કરીશું. પહેલા નંબરની અંદર જોઈશું આપણે ઉદાહરણ નંબર 5, એક્ઝામ્પલ નંબર 5. આકૃતિ આપણને આપેલી છે. 100% હું તમને એક નહીં, બે નહીં, 3 થી 4 થી 5 6 વખત સમજાવીશ. તમે ખાલી ધ્યાનપૂર્વક એને સમજજો. તમે સમજી ગયા તો તમને દાખલો કમ્પ્લીટ આવડી જશે. તો ખાલી આકૃતિને તમારે સમજવાની રહેશે. બાકી હું તમને આકૃતિ પણ સમજાવી દઈશ. દાખલો કેવી રીતના ગણવો, એક્ઝામની અંદર પૂછાય તો સ્ટેપ બાય સ્ટેપ પ્રોપર મેથડથી કેવી રીતના ગણવો એ પણ તમને આજનો વિડીયો જોયા પછી કમ્પ્લીટ ખબર પડી જશે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. આકૃતિ સમજણ પડી ગઈ તો દાખલો આવડી જશે. તો ધ્યાનપૂર્વક આકૃતિ પર વધારે ફોકસ કરજો, બરાબર? સો વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ આપણે દાખલા નંબર 5, એની રકમ વાંચીએ. એ પહેલા આપણે કેટલું જોઈ લઈએ કે ઘણા લોકોની અંદર પૃષ્ઠફળ અને ઘનફળ, ક્યારે પૃષ્ઠફળ શોધવાનું, ક્યારે ઘનફળ શોધવાનું એ ખબર પડતી નથી.
રકમ આપેલી એના પરથી ક્યારે પૃષ્ઠફળ શોધવાનું અને ક્યારે ઘનફળ શોધવાનું, બરાબર? તો હું કહી દઉં કે જ્યારે પણ આપણને કોઈ રકમ આપેલી હોય ત્યારે નીચે ચોખ્ખું લખેલું છે કે આનું ક્ષેત્રફળ શોધો અથવા તો લખેલું છે પૃષ્ઠફળ શોધો. પૃષ્ઠફળ અને ક્ષેત્રફળ બંને એક જ થાય, બરાબર? પૃષ્ઠફળ શોધો અથવા તો ક્ષેત્રફળ શોધો લખેલું હોય ત્યારે આપણે શું શોધવાનું? પૃષ્ઠફળ શોધવાનું. બાકી શું લખેલું છે? ઘનફળ શોધો ત્યારે ઘનફળ શોધવાનું. બાકી જો કંઈ જ ના લખેલું હોય તો આપણે શું શોધવાનું? બોલ્યા વગર ઘનફળ શોધી દેવાનું, બરાબર? પૃષ્ઠફળ શોધવાનું છે તો નીચે ચોખ્ખું લખેલું જ છે કે પૃષ્ઠફળ શોધો અથવા તો ક્ષેત્રફળ શોધો, બરાબર? અને જો ના લખ્યું હોય તો આપણે શું શોધવાનું? ઘનફળ શોધવાનું. પણ ઘનફળ શોધવાનું હોય ત્યારે લખેલું છે ઘનફળ શોધો અને ના લખ્યું હોય ત્યારે આપણે ઘનફળ જ શોધવાનું, બરાબર? બાકી પૃષ્ઠફળ માટે તો હંમેશા લખેલું જ હશે કે પૃષ્ઠફળ શોધો અથવા તો ઘનફળ શોધો, બરાબર? તો આજે ઘનફળના દાખલા એકદમ ઈઝી અને ખૂબ જ સિમ્પલ દાખલા છે, બરાબર? કે જેની અંદર પહેલો દાખલો ઉદાહરણ નંબર 5 આવે છે કે જેની રકમની અંદર આપણને આપેલું છે કે શાંતા શેડમાં એક ઉદ્યોગ ચલાવે છે. શાંતા કોઈ નામ છે, એને કીધેલું છે કે એ શું કરે છે? શેડમાં એક ઉદ્યોગ ચલાવે છે. આપણને આખો શેડ આપેલો છે, બરાબર? એના પછી કીધેલું છે કે આ શેડનો આકાર લંબઘન ઉપર અર્ધનળાકારથી બંધ છે. આ શું આપણી પાસે આખો લંબઘન ઉપર અર્ધનળાકાર, આ શું આપણી પાસે ઉપર અર્ધનળાકાર એનાથી બંધ છે. તે શેડના પાયાનું માપ 7 બાય 15 છે. પાયાનું માપ 7 બાય 15 મતલબ આપણને લંબાઈ અને પહોળાઈ આપેલી છે. લંબાઈ હંમેશા મોટી હોય તો લંબાઈ આપણને આપેલી છે 15 મીટર અને પહોળાઈ આપણને આપેલી છે 7 મીટર, કમ્પ્લીટ. એના પછી આપણે કીધું છે કે લંબઘનાકારની ઊંચાઈ આપણને આપેલી છે 8 મીટર હોય તો આ શેડમાં સમાતી હવાનું ઘનફળ શોધો. આ શેડ જે રહ્યો એની અંદર કેટલી હવા સમાઈ શકે એનું ઘનફળ શોધો. આકૃતિ જોઈને ખબર પડી જાય. નીચે આપણી પાસે છે લંબઘન, ઉપર આપણી પાસે છે અર્ધનળાકાર.
આનું જેટલું ઘનફળ હશે, આખા જે શેડ રહ્યું એનું જેટલું ઘનફળ હશે એની અંદર એટલી હવા આવશે, બરાબર. તો આની નીચે શું આવશે? લંબઘનનું ઘનફળ, ઉપર આવશે અર્ધનળાકારનું ઘનફળ. બંનેના સૂત્રો આપણી પાસે ઓલરેડી છે. તો હવાનું ઘનફળ બરાબર લંબઘનનું ઘનફળ પ્લસ અર્ધનળાકારનું ઘનફળ. પહેલો મુદ્દો પૂરો. બીજો નંબર આગળ વાંચીએ. શું આપેલું છે? ઉપરાંત શેડમાં મશીનના ભાગનું કુલ ઘનફળ. મશીનના ભાગનો મતલબ આ જે શેડ રહ્યું એની અંદર એક મશીન છે કે જેનું કુલ ઘનફળ આપણને કેટલું આપેલું છે? 300 મીટર ઘન. મતલબ આની અંદર જે હવા છે એ પૂરતી, એના સિવાય બીજું શું આપેલું છે? 300 મીટર ઘન જે મશીન છે એનું ઘનફળ આપેલું છે. આની અંદર જે મશીનરીના કુલ ભાગનું ઘનફળ 300 મીટર ઘન છે. એના પછી આપણે કીધું છે કે એની અંદર ઉપરાંત 20 કારીગરો પણ છે અને 20 કારીગરો પૈકી પ્રત્યેક કારીગરે રોકેલી જગ્યાનું ઘનફળ 0.08 મીટર ઘન છે. તો હવે શેડમાં સમાતી હવા કેટલી હશે, બરાબર. પહેલા નંબરની અંદર આપણે શું કરીશું? હવાનું ઘનફળ શોધવાનું છે આખાની અંદર. તો આની અંદર કેટલું ઘનફળ આવશે? પહેલા લંબઘનનું ઘનફળ લઈશું અને બીજા નંબરમાં અર્ધનળાકારનું ઘનફળ લઈશું. બંનેનો સરવાળો કરીશું એટલે આપણને આખા શેડમાં સમાતી હવાનું ઘનફળ મળી જશે, બરાબર. બીજા નંબરની અંદર આપણે શું શોધવાનું? હવે બીજા નંબરમાં જે હવા હશે એની અંદરથી શું કરીશું? આપણને જે મશીન રહ્યું 300 મીટર ઘન, આખા જે હવા મળશે, હવાનું કુલ ઘનફળ મળશે, એની અંદરથી 300 બાદ કરી દઈશું. એ ઉપરાંત બીજું પણ બાદ કરીશું. શું બાદ કરીશું? આપણને એની અંદર કીધું છે કે 20 કારીગરો છે, એમાંથી પ્રત્યેક કારીગરની જગ્યા રોકેલું ઘનફળ કેટલું આપ્યું છે આપણને? 0.08 મીટર ઘન. તો 20 ગુણ્યા 0.08 કરીશું. એક કારીગરે રોકેલી જગ્યા 0.08 મીટર ઘન, તો 20 કારીગરે રોકેલી જગ્યા કેટલી થશે? 20 ગુણ્યા 0.08, જે આપણને મળશે 1.6 મીટર ઘન, બરાબર. તો કુલ ઘનફળમાંથી આપણે 300 અને 1.6 બાદ કરી દઈશું તો બીજી જે શેડમાં રહેલી હવા આપણને મળી જશે, બરાબર. તો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. તેની અંદર પહેલા નંબરની અંદર આપણને શું આપેલું છે? આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલી છે. તો આપણે લખીશું કે અહીં લંબઘન માટે, અહીં લંબઘન માટે. હવે તમે દાખલો કમ્પ્લીટ જોજો, તમને કમ્પ્લીટ આવડી જશે. જ્યારે આપણે ગણીશું એટલે તમને કમ્પ્લીટ આવડી જશે, બરાબર. આપણે સ્ટેપ બાય સ્ટેપ લખીશું. એક્ઝામમાં પણ તમારે આવી રીતના જ લખવાનું, કોઈ પ્રકારનો માર્ક્સ નહીં કપાય એ મારી ગેરંટી છે. તો પહેલા નંબરમાં લખીએ કે અહીં લંબઘન માટે. લંબઘનની અંદર આપણને લંબાઈ અને પહોળાઈ આપી છે 7 બાય 15. 15 એ મોટું હોય, મોટી હંમેશા લંબાઈ હોય, બરાબર. ભલે આપણને ઊંધું આપો, મોટી કઈ થશે? લંબાઈ. તો એલ બરાબર આપણને આપેલો છે 15 મીટર. એના પછી શું આપેલું છે? બી એટલે પહોળાઈ જે આપણને કેટલી આપેલી છે? 7 મીટર. ઉપરાંત આપણને ઊંચાઈ પણ આપેલી છે એચ બરાબર 8 મીટર. કમ્પ્લીટ. હવે આપણી પાસે લંબઘનનું ઘનફળનું સૂત્ર શું છે? LBH, બરાબર. એ સિવાય બીજા નંબરમાં શું હશે? અર્ધનળાકારનું ઘનફળ, જેનું સૂત્ર શું છે આપણી પાસે? Pi r square h by 2. તો એની અંદર પણ શું જોશે? જે અર્ધનળાકાર એની પણ આપણી પાસે ઊંચાઈ જોશે, બરાબર. તો આપણે આને શું કરી દઈએ? આડું કરી દઈએ. તમે અહીંયા જોઈ શકો આ જે નળાકાર એને આપણે આડું કર્યું તો આ શું લાગે તમને? આની ઊંચાઈ દેખાઈ આવે કમ્પ્લીટ. જ્યારે આપણે આને અલગ કરીએ તો એ શું થશે? એની ઊંચાઈ થશે, બરાબર, નળાકારની અથવા તો અર્ધનળાકારની ઊંચાઈ. તો આટલો ભાગ શું થશે? અર્ધનળાકાર તો આપણો આટલો જ ભાગ છે, આ ભાગને આપણે ભૂલી જઈએ. આ અર્ધનળાકારનો વર્તુળાકાર ભાગ છે, બરાબર. આ તો આપણે સૌપ્રથમ એ લઈ લઈએ. તો અર્ધનળાકારનો વર્તુળાકાર ભાગ છે, મતલબ આ શું થશે? એનો વ્યાસ થશે. જોઈ શકીએ આપણે આટલો ભાગ શું થશે? એનો વ્યાસ, જે કેટલો આપેલો છે આપણને? 7 મીટર. તો ત્રિજ્યા કેટલી થશે? 7 ભાગ્યા 2 એટલે 3.5. મતલબ આપણને ત્રિજ્યા કેટલી મળશે? વ્યાસ ભાગ્યા 2, મતલબ 7 ભાગ્યા 2. તો એક મુદ્દો આપણને ત્રિજ્યા મળી ગઈ કમ્પ્લીટ. બીજા નંબરની અંદર આપણે શું શોધવાનું છે? અર્ધનળાકાર એની ઊંચાઈ. અહીંયાથી તમે જોઈ શકતા હશો આપણે જેના આડું કરીએ તો આ શું કહેવાય? અર્ધનળાકારની ઊંચાઈ કહેવાય. આપણે આને ભૂલી જઈએ, આ આખો અર્ધનળાકાર છે, આ એનો પાયો કહેવાય, અર્ધવર્તુળાકાર જેવો, બરાબર. આ શું થશે? જે અર્ધનળાકાર આપણને આપેલું છે એની ઊંચાઈ થશે. તમે સમજી શકતા હશો કે 15 મીટર શું થશે? એની ઊંચાઈ થશે કોની? અર્ધનળાકારની, બરાબર. તો આપણે લખીશું કે હવે નીચે આપણે કોના માટે લખીશું? તો કે અર્ધનળાકાર માટે. અર્ધનળાકાર માટે, બરાબર. તો પહેલા આપણે અર્ધનળાકાર માટે શું લખીશું? એની ત્રિજ્યા, અર્ધનળાકારની ત્રિજ્યા આર બરાબર વ્યાસ કેટલો છે? અહીંયાથી તમને ખબર પડી 7 ભાગ્યા 2, 7 આપણને વ્યાસ છે, તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, 7 ભાગ્યા 2 મીટર. કમ્પ્લીટ. એના પછી આપણે એની ઊંચાઈ લઈએ. ઊંચાઈ એચ બરાબર આપણને અહીંયાથી કેટલી મળશે? 15 મીટર. તમે સમજી ગયા, તો 15 મીટર. હવે લંબઘનમાં પણ એચ છે, અર્ધનળાકારમાં પણ એચ છે. શું કરી દઈએ? નંબર 1 આપી દઈએ, નંબર 2 આપી દઈએ, H1 H2, confusion ના થાય એના માટે. કમ્પ્લીટ. તો આપણે સૌપ્રથમ શું શોધવાનું છે? હવાનું ઘનફળ. તો દાખલો સ્ટાર્ટ કરીએ. તો લખીશું કે હવે હવાનું ઘનફળ, શેડમાં સમાતી હવાનું કુલ ઘનફળ બરાબર શું થશે? શેડમાં કઈ કઈ હવા આવશે? એક આવશે લંબઘનમાં સમાતી હવા અને એક આવશે અર્ધનળાકારમાં સમાતી હવા. તો શું કરીશું? લંબઘનનું ઘનફળ પ્લસ અર્ધનળાકારનું ઘનફળ, આ બંનેનું જેટલું ઘનફળ હશે એટલી જ હવા એની અંદર આવશે, બરાબર. તો શું લખીશું? લંબઘનનું ઘનફળ પ્લસ અર્ધનળાકારનું ઘનફળ. તો હવાનું ઘનફળ બરાબર લંબઘનનું ઘનફળ પ્લસ બીજામાં શું આવશે? અર્ધનળાકારનું ઘનફળ, અર્ધનળાકારનું ઘનફળ. આકૃતિ સમજણ પડી ગઈ હશે તો દાખલો એકદમ સરળતાથી ખબર પડી જશે, બરાબર. લંબઘનના ઘનફળનું સૂત્ર શું છે આપણી પાસે? LBH, પણ એચ શું લઈશું? H1 plus અર્ધનળાકારનું સૂત્ર શું છે? અર્ધનળાકારના ઘનફળનું આપણી પાસે pi r square h by 2, pi r square h by 2, પણ એચ કયું લઈશું? H2 લઈશું, બરાબર. હવે બરાબર આપણે સૌપ્રથમ શું કરીએ? બધાની કિંમત મૂકી દઈએ. એલ કેટલો છે આપણી પાસે અહીંયા? 15. હવે કિંમત તો 15, 7 અને 8 આપણને આપેલી છે, તો 15 ગુણ્યા 7 ગુણ્યા 8 કૌંસ કરી દઈશું, બરાબર. એના પછી પ્લસ એમના એમ. પાઈની કિંમત કેટલી છે આપણી પાસે? 22 સતમાંશ, તો મૂકીશું 22 સતમાંશ એટલે 22 ગુણ્યા 7, બરાબર. આજે 1 ભાગ્યા 2 રહ્યા, આ નીચે શું દેખાય? 2 દેખાય. એના આપણે શું કરીએ? 2 ને આપણે અલગથી બહાર લઈ જઈએ તો શું લખી શકાય? એને 1 ભાગ્યા 2 અલગથી લખી શકાય. કમ્પ્લીટ. તો આપણે શું કરીશું? એને 1 ભાગ્યા 2 અલગથી લખીએ. એના 22 સતમાંશની આગળ લખવાના, પણ પાછળ લખો તો પણ કોઈ વાંધો નથી, બરાબર. ગુણ્યા બીજા નંબરની અંદર શું આવશે? આપણને શું આપીશું? R square. R કેટલો છે આપણી પાસે અહીંયા? આર ત્રિજ્યા 7 ભાગ્યા 2 એનો સ્ક્વેર, કે જેને આપણે શું લખી શકાય? 7 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 2. કમ્પ્લીટ. 7 ભાગ્યા 2 નો સ્ક્વેર એટલે 7 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 2. એચ ટુ આપણી પાસે ઊંચાઈ કેટલી છે? 15 મીટર, તો ગુણ્યા આપણે લખીશું 15. કમ્પ્લીટ. કિંમત મૂકતા આવડી જશે, તો બરાબર. હવે આપણે અહીંયા શું કરીશું? 8 સીધા થશે 56 અને 56 ગુણ્યા 15 કરીશું એટલે આપણને જવાબ શું મળશે? 840. પ્લસ અહીંયા શું થશે? આપણે છેદ ઉડાડતા હશે તો છેદ ઉડાડીશું. અહીંયાથી 7 7 કેન્સલ થઈ જશે, બરાબર. અહીંયા શું થશે? 2 11 ગુણ્યા 2, મતલબ 2 2 કટ થઈ જશે. તો હવે બીજા કોઈ છેદ ઉડતા નથી. આપણી પાસે શું વધ્યું? 11, 7 અને 15. 11 સીધા થશે 77 ગુણ્યા 15. જ્યારે આપણે બંનેનો ગુણાકાર કરીશું ત્યારે આપણને શું મળશે? 1155. અને ભાગ્યા નીચે આપણી પાસે શું વધ્યું? 2 ગુણ્યા 2 એટલે શું થશે? 4. કમ્પ્લીટ. હવે આની અંદર આપણે બે વસ્તુ કરી શકાય. પહેલા નંબરની અંદર તો 4ના લસા લઈ શકાય અને ડાયરેક્ટ આપણે 1155 ભાગ્યા 4 કરીને જે કિંમત મળે એના સાથે આનો સરવાળો કરી દેવાય, બરાબર. આની અંદર શું કરીએ? આપણે 4ના લસા લઈ લઈએ તો બરાબર. નીચે શું આવશે? 4 લસા આવશે, તો 4 ક્યાં ગુણાશે? 840 જોડે ગુણાશે. તો 4 ગુણ્યા 840 શું થશે? 3360, 3360. પ્લસ આ ભાગ એમનો એમ રહેશે એટલે કે પ્લસ 1155, બરાબર. તો બરાબર આ બંનેનો હવે આપણે શું કરીશું? સરવાળો કરીશું, જે કયો થશે 4515 અને નીચેના ભાગ્યા 4 એમના એમ. આ બંનેનો ભાગાકાર કરીશું તો એનો જવાબ આપણને શું મળશે? 1128.75 મીટર ઘન, બરાબર. 1128.75. શું શોધ્યું? હવાનું ઘનફળ શોધ્યું. તો ઘનફળનો એકમ શું આવશે? મીટર ઘન, બરાબર. તો આપણે શું કરી દઈએ? એના બ્લોક કરી દઈએ. આપણને શું મળી ગયું? હવાનું ઘનફળ મળ્યું. હવે બીજા નંબરના અંદર પોઈન્ટમાં આપણને શું કીધેલું છે કે આ ઉપરાંત જે મશીનરીના ભાગનું કુલ ઘનફળ આપણને આપેલું છે કે એની અંદર જે આ ભાગ રહ્યો આખો શેડ, એની અંદર એક મશીન છે, બરાબર. ધારો કે અહીંયા આપણે દોરીએ કોઈ મશીન છે, બરાબર.
આ મશીનનું ઘનફળ આપણને આપેલું છે 300 મીટર ઘન. કેટલું આપેલું છે? 300 મીટર ઘન. એ સિવાય એની અંદર કેટલા કારીગરો કામ કરે છે? 20 કારીગરો કામ કરે છે. 20 કારીગરો કામ કરે છે. એમાંથી પ્રત્યેક કારીગરનું ઘનફળ કેટલું છે? 0.08 મીટર ઘન છે. તો હવે શેડમાં સમાતી કુલ હવા શોધો. તો હવે આની અંદર શું કરીએ? એક કારીગરનું જે ઘનફળ એ કેટલું છે? 0.08, બરાબર. એવા કેટલા કારીગર છે? 20 કારીગર છે. તો ગુણ્યા આપણે કરીશું 20, તો બરાબર આપણને જવાબ શું મળશે? 1.6 મીટર ઘન. બધા કારીગરોનું ઘનફળ ટોટલ કેટલું થશે? 20 કારીગરોનું ઘનફળ થશે 1.6 મીટર ઘન. એ ઉપરાંત આની અંદર એક 300 મીટર ઘન વાળું શું છે? મશીન છે, તો 300 મીટર ઘન. તો હવે જે શેડની અંદર સમાતી હવા છે એ આપણે શોધવાની છે. તો આખા શેડની અંદર સમાતી હવા પણ અહીંયાથી કેટલી મળી? 1128.75 મીટર ઘન. એની અંદરથી આપણે આ બધાના બાદ કરી દઈએ. આ બધાને એટલે કોણ? એક મશીનને બાદ કરી દઈશું અને જે 20 કારીગરો છે એને બાદ કરી દઈશું. તો શું થશે? 300 પ્લસ 1.6 મતલબ શું થશે? 300 પ્લસ 1.6 મતલબ શું થશે? 301.6. 301.6 જે આપણને હવાનું ઘનફળ મળ્યું, હવાનું ઘનફળ એની અંદરથી શું કરીશું? 301.6 ના આપણે બાદ કરી દઈશું. એટલે આ બધા જે મશીન રહ્યો અને 20 કારીગરો રહ્યા એમનું ઘનફળ આપણે બાદ કરી દઈશું, તો હવા શેડમાં રહેલી હવાનું આપણને ઘનફળ મળી જશે. કમ્પ્લીટ. તો આને આગળનો સ્ટેપ આપણે લખીશું કે હવે આપણે મશીનરીના ભાગનું ઘનફળ આપેલું છે. મશીનરીના ભાગનું ઘનફળ જે આપણને કેટલું આપેલું છે? 300 મીટર ઘન. તો ઘનફળ બરાબર 300 મીટર ઘન, બરાબર. એક આપણે લખી દેવાનું. એ ઉપરાંત આપણે શું કરવાનું છે? આપણે કારીગરોએ રોકેલી જગ્યાનું ઘનફળ આપેલું છે. તો આપણે લખીશું કે હવે કારીગરોએ રોકેલી જગ્યા, કારીગરોએ રોકેલી જગ્યાનું ઘનફળ બરાબર. તો કારીગરોએ રોકેલી જગ્યાનું ઘનફળ, એની અંદર કારીગરો ટોટલ કયા છે? 20. એક કારીગરે રોકેલી જગ્યા કેટલી છે? 0.08, બરાબર. 0.08. એક કારીગરની 0.08 હોય તો 20ની કેટલી? 20 ગુણ્યા 0.08. તો બરાબર આપણા બંનેનો ગુણાકાર કેટલો મળશે? 1.6 ઘનફળ છે એટલે મીટર ઘન. કમ્પ્લીટ. તો જે આપણને શેડ આપેલો હતો એની અંદર ટોટલ આપણને કેટલું મળ્યું હતું? ઘનફળ 1128.75. એ ઉપરાંત આની અંદર શું છે? 300 મીટર ઘનનું મશીન છે અને 1.6 મીટર ઘનના કારીગરો કામ કરે છે. તો આપણે માંગેલ હવાનું ઘનફળ કેટલું મળશે? બીજા સ્ટેપની અંદર જે કીધેલું છે કે હવે હવાનું ઘનફળ શોધો, તો આપણે લખીશું કે હવે માંગેલ હવાનું ઘનફળ, હવે માંગેલ હવાનું ઘનફળ, માંગેલ હવાનું ઘનફળ બરાબર શું મળશે? આપણે ટોટલ કેટલું મળ્યું ઘનફળ? 1128.75 માઇનસ શું કરી દઈશું? આ બંનેને બાદ કરી દઈશું. તો એક થશે 300 પ્લસ 1.6, આપણે એનો સરવાળો કરીશું તો 300 પ્લસ 1.6. કમ્પ્લીટ. તમને આની અંદર ખબર પડી ગઈ છે. માઇનસ શું કરવું આપણે? 300 પ્લસ 1.6, મતલબ આ બંનેનો સરવાળો શું કરીશું? આમાંથી બાદ કરી દઈશું. તો બરાબર સૌપ્રથમ 1128.75 એમના એમ, માઇનસ શું થશે? 301 થશે 301 અને 0.6 એટલે 301.6. કમ્પ્લીટ. આપણે શું કરીએ? બંનેની બાદબાકી કરીએ તો બરાબર આપણને શું મળશે? 827.15 ઘનફળ શોધ્યું એટલે મીટર ઘન, બરાબર. તો આપણો ઉદાહરણ નંબર 5 અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. શું કર્યું? માંગેલ હવાનું ઘનફળ શોધવાનું હતું, તો એની અંદર આપણને મશીનરીના ભાગનું કુલ ઘનફળ કેટલું આપેલું હતું? 300 મીટર ઘન. એક કારીગરનું ઘનફળ હતું 0.08, તો 20 કારીગરનું કેટલું થાય? 20 ગુણ્યા 0.08, જેનો આપણો ગુણાકાર કેટલો મળે? 1.6 મીટર ઘન. કમ્પ્લીટ. હવે આપણે ટોટલ જે શેડ હતો એની હવા, એની અંદર કેટલું હવા આવતી હતી, એટલે કે એનું ઘનફળ હતું તો 1128.75. એની અંદરથી આ બે વધારાનું હતું તો આપણે શું કરી દીધું? એને નિકાલી દીધું. તો હવે એની અંદર કેટલી હવા રહેશે? 827.15 મીટર ઘન. કમ્પ્લીટ. જો તમે આકૃતિ સમજી ગયા છો તો હું તમને ગેરંટીથી કહું છું, તમને આખો દાખલો ખબર પડી છે. જો આકૃતિ ના સમજણ પડી હોય તો ફરીથી વિડીયોને રિપીટ કરી દેજો, હું તમને ફરીથી એક વખત હજી સમજાવી દઉં. શું આપેલું હતું આપણને? લંબઘન આપેલું હતું, એની ઉપર અર્ધનળાકાર આપેલું હતું. તો એની અંદર ટોટલ કેટલી હવા આવશે? એક તો લંબઘનની અંદર આવતી હવા પ્લસ અર્ધનળાકારની અંદર આવતી હવા, એ હવા કેટલી હશે? આનું ઘનફળ પ્લસ આનું ઘનફળ, બંનેના ઘનફળના સરવાળા જેટલી હવા આવતી હશે તો હવાનું ઘનફળ એટલું મળશે. આપણે બંનેનો સરવાળો કરી દીધો, આપણે ડાયરેક્ટ કેટલી મળી ગઈ હવા? 1128.75 મીટર, બરાબર, મીટર ઘન, બરાબર. એના પછી આપણે કીધેલું કે આની અંદર 300 મીટર ઘનનું એક મશીન છે, એટલે કે મશીનો છે, અને બીજા 20 કારીગરો કામ કરે છે, કે જેમાંથી પ્રત્યેક કારીગરનું ઘનફળ આપણને આવે છે 0.08 મીટર ઘન. તો એવા 20 કામ કરે છે તો ટોટલ કેટલું થશે? 1.6 મીટર ઘન થશે, બરાબર. પછી આપણે શું કર્યું? બંનેનો સરવાળો કર્યો, એક આ કારીગરોનો અને એક મશીનનો, બરાબર. બધાનો સરવાળો કર્યો, આપણને શું મળી ગયું? અહીંયાથી 301.6 થશે, બરાબર, બધાનો સરવાળો. તો આપણે શું કરીશું? બધી જે હવા છે એની અંદરથી 301.6 ના આપણે બાદ કરી દઈશું, તો હવા જે હવા વધશે, માંગેલ હવાનું ઘનફળ એ આપણને કેટલું મળી ગયું? એના પછી મળ્યું 827.15 મીટર ઘન, બરાબર. તો એ આપણો ઉદાહરણ નંબર 5 કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. સો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. આશા રાખું છું કે તમને આ ઉદાહરણ નંબર 5 ની અંદર કમ્પ્લીટ ખબર પડી ગઈ છે. તો હવે ઘનફળના દાખલા જ્યારે ઈઝી છે, આકૃતિ સમજી લેશો તો હું તમને ગેરંટીથી કહું છું બધા દાખલા એકદમ સરળ પડશે. બાકી હું તો શું તમને બધા દાખલા સમજાવવા માટે, બરાબર. સો જો વીડિયો ગમ્યો તો વિડીયોને Like અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching guys.